નડિયાદ નગરપાલિકાના ઓટો વિભાગમાં વહેલી સવારે આગ ભભૂકી ઉઠી. નગરપાલિકાના પાછળના ભાગે આવેલા ઓટો વિભાગ તરફ સવારે ડ્રાઈવરો પહોંચતા રૂમમાંથી ધુમાડો નીકળી રહ્યો હતો, જે જોતા આગ લાગી હોવાનું જણાયું હતું. જ્યાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી સ્થળ પર બોલાવી પાણીનો મારો ચલાવાયો હતો અને આગને કાબૂમાં લેવાઈ હતી. જો કે આગમાં ઓટો વિભાગનો આખો રેકોર્ડ બળીને ખાખ થઈ ગયો હતો. વર્ષોથી સચવાયેલો રેકોર્ડ ઉપરાંત ખુરશી, ટેબલ સહિતની સામગ્રી આગમાં હોમાઈ ગઈ છે.